Hey everyone, welcome to my new vlog. I hope કે તમે બધા મજામાં હશો. તમારા બધાની દુઆથી અલ્હમ્દુલિલ્લાહ અમે પણ મજામાં જ છીએ. તો ગાઈઝ, અત્યારે અમે જઈએ છીએ ફૂઈના ઘરે. કા મમ્મી?
હા, બસ ત્યાં જઈને જમવાનું છે.
આજે ફૂઈના ઘરે જમવાનું છે અને વિડીયોમાં આજે Suspend છે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે. ક્યાં જઈએ છીએ તમને દેખાડું.
ઈ તો આપણે કહી દેવાનું, જાય નહીં.
હા, મીન્સ કે દરગાહે જઈએ છીએ આપણે.
હા, દરગાહે જાય. જાહેરાત પહેલી વાર, જાહેરાત પહેલી વાર આવે છે દરગાહે, અને હું તો 18 વર્ષથી દરગાહે ગઈ જ નથી.
હા.
અત્યારે જાઉં છું કેટલા સમય પછી.
તો અત્યારે અમે જઈએ છીએ દરગાહે.
પછી છે ને, જો એ લોકો વસ્તુ અમે અમારે કાલે જવાનું છે, જમીન તો ઘરેથી જવાનું છે. હું એ લોકો માટે આમાં છે ને સરપ્રાઈઝ લઈ જાઉં છું.
હા.
કે એમાં શું છે એમ અત્યારે નથી કહેવાનું, એ લોકોને ત્યાં જઈને જ કહેવાનું છે.
હા.
જો એ લાવશે તો નહીં રહે આપણે. નકર
હા, તો વાંધો નહીં. સો ગાઈઝ, અત્યારે ત્યાં જઈને તમને મળીએ. ગાઈઝ, અમે આવી ગયા છીએ ફોઈના ઘરે ને છે ને જમવા બેઠા ને તો હું લેતા ભૂલી ગઈ. તો જમવામાં બનાવી હતી અકની અને અત્યારે છે ને મારા ફૂઈ ડાયરેક્ટ આજે શું કહેવાય આને, ડબ્બો, ડબ્બામાં જ ડાયરેક્ટ છે ને મારા ફૂઈ મમરા વઘારે છે.
નહીં.
Take me back to California. I wanna go back to 2018. I wanna
છે જ્યારે આવે છે અને અમે જવાનું છે હાલીને. કા મમ્મી, દરગાહે ચાલીને ચાલીને જવાનું છે. સો ગાઈસ, હવે અમે જઈએ છીએ અને હાલવાનું શરૂ કરી દીધું છે. તો અત્યારે બધા ચાલે છે લાઈનમાં. તો હવે આપણે જઈએ અને અત્યારથી જ અમે બહુ થાકી ગયા છીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે.
આખો રસ્તો રોકીને હાલે છે.
હા, જો હવે અહીંયા કોઈ ગાડીઓ ન આવતી હોય તો રોકીને ચાલવાનું હોય ને. સો ગાઈઝ, અહીંયા જો બહુ મજા આવે છે, તો આપણે ચાલીને જઈએ છીએ. Guys, હવે અમે જઈએ છીએ અને દરગાહ કેટલી આગી છે કંઈ ખબર નથી. અમે ફર્સ્ટ ટાઈમ જઈએ છીએ ને. અને પહેલાં છે ને વાડી જેવું આવ્યું ને હવે પાછું ઘર જેવું આવી ગયું છે. હવે બધા એમ કહે છે કે વાડી સાઈડ આવશે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, કઈ સાઈડ દરગાહ આવે છે હું તમને દેખાડીશ. બહુ મજા આવે છે, કેમ કે બધા ફેમિલીવાળા સાથે જઈએ છીએ. હજી આવવાના હતા પણ એ લોકો ન આવ્યા, તો કંઈ વાંધો નહીં, બીજી વાર જાશું ઇન્શાલ્લાહ. તો અત્યારે બહુ મજા આવે છે, બધા હારવાર જઈએ છીએ. અમે જઈએ છીએ અને બહુ હાયલું પણ તો હજી ખબર નથી કે ક્યાં. હું તો ફર્સ્ટ ટાઈમ જાઉં છું એટલે મને નથી ખબર કે દરગાહ હજી કેટલી આગી છે. સો તોય આપણે હાલીએ. 3 કિલોમીટર છે દરગાહ એવું કહેવામાં આવે છે. સો કાંઈ વાંધો નહીં, હવે આપણે જઈએ.
વ્યૂ તો દેખાડ, વરસાદ આવે એવું થઈ ગયું.
હા, જુઓ ગાઈઝ, વરસાદ આવે એવું થઈ ગયું છે ને થોડાક છાંટા તો આવે છે, બટ કાંઈ વાંધો નહીં, આપણે પહોંચી તો જાશું જ. સો વિડીયોમાં
Take me back to
ઊભા રહી ગયા કે ફોટો પાડીએ કે કા મમ્મી?
હજી આમ આગળ જઈને એક ફોટો પડે, આમ કરીને ઊભી ને આખો વડલો આમ.
હા ગાઈસ, મમ્મી અને ભાભીએ છે ને ચપ્પલ કાઢી નાખ્યા, કેમ કે એમ કહે છે કે બળે છે, પણ મને પગ બળવા મળ્યા હો.
મારા પગમાં છાલા પડી ગયા.
જો. હા.
ડંખ પડી ગયો.
તો જઈએ હવે. હા, તો ગાઈસ, જો અમે બધા ચપ્પલ
હું આ ઝાડીઓ ઊભો જ નહીં રહેવું. મારે નહીં.
અને જો બધા ચપ્પલ કાઢી નાખ્યા, દેખાડો, કેમ કે બહુ બળે છે. તો આ એટલું એટલું જ ગરમ છે, પણ તોય કાંઈ વાંધો નહીં, હવે કાઢી નાખ્યા છે. જ્યાં લગી ચાલશું ત્યાં લગી વાંધો નહીં, નકર પાછા ચપ્પલ પહેરી. ગાઈઝ, અમે એટલા થાકી ગયા ને એની કોઈ વાત જ નથી. આ ગૌશાળા છે, મીન્સ અહીંયા બધી ગાયો રહે, ગાયોનું ઘર કહેવાય. અહીંયા બધી ગાય ગાય છે. જો, મારે ગાઈસ બોલાઈ ગઈ. જો ગાઈસ, હવે થોડીક દરગાહ આગી રહી છે, મતલબ અમે જ્યાં પાછળ હતા ત્યાંથી દરગાહ દેખાતી હતી. સો તમે જોવો. ગાઈસ, જ્યારે હું વિડીયો શૂટ કરતી હોય ને ત્યારે મને કંઈક ભૂલાઈ જાય નામ. ગાઈસ, અહીંયા બહુ બધી વાડી હતી, એટલે મતલબ મને બધું થોડુંક આમ એડવેન્ચર જેવું થશે, પણ ગલી ખાંચા પણ એવું કાંઈ હતું જ નહીં, ડાયરેક્ટ હાઈવે ઉપર જ ચાલવાનું હતું. મને છે ને આમ એડવેન્ચર જેવું હોય ને તો મજા આવે, પણ કોઈ વાંધો નહીં. હવે શું, પહોંચી ગયા છીએ આપણે દરગાહે. એન્ડ દરગાહે બેઠશું ઘડીક, એટલે ત્યાં પોઝિટિવ વાઇબ આવે, દરગાહે બેઠી એટલે બહુ મજા આવે. સો ગાઈઝ, પહોંચવા જ આવ્યા છીએ. ગાઈઝ, મારા ફોઈના પગમાં ઓપરેશન છે ને, એટલે ગાડીમાં બેસીને વયા ગયા, એટલે એ છે ને થોડીક વાર અમારી ભેગું ચાલ્યા એન્ડ પછી છે ને એ વયા ગયા ગાડીમાં બેસીને, મારા ફૂઈ અને ફુવા. એટલે હું, મારા મમ્મી અને ભાભી ને દીદી, અમે એટલા છે ને ચાલીને આવ્યા.
હું છે ને ધીમેકથી કહું છું કે ત્યાં જઈને સરપ્રાઈઝ દેવાની છે.
હા ગાઈઝ, આપણે જે Suspend ક્રિએટ કર્યું હતું ને એ આપણે ત્યાં જઈને જ કહેવાનું છે કે આપણે શું કરવાનું હતું ત્યાં જઈને. શું કંઈ વાંધો નહીં, એ લોકો આમ ઉતાવળા થયા છે કે શું Suspend તમે દો છો, બટ એ લોકોને કંઈ કંઈ ખબર જ નથી. કાંઈ વાંધો નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. Suspend આપણે દેવાનું છે રાજુપાડા ફૂઈને સરપ્રાઈઝ દેવાનું છે, કેમ કે એની ફેવરિટ વસ્તુ છે એટલા માટે. અને જે Suspend આપણે લાવ્યા છીએ ને એ બનાવવામાં. સો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જંગલ જેવું છે જો, આમાં લાયન આવ્યો હોય ને તો મજા આવે. એન્ડ ગાઈઝ, દરગાહ આવી ગઈ છે, એટલે હું હજી વાતો કરતી હતી તો પાછળથી કહેવા માંડ્યા કે દરગાહ આવી ગઈ છે, કહી દે કહી દે. તો તમને લોકોને અહીંથી દેખાતી હશે, પણ હું તમને લોકોને ત્યાં જઈને પણ સલામ કરાવીશ. નિશાન દેખાઈ ગયું છે અને સામે છે આપણે દરગાહ.
તો હવે આપણે કેટલી માંથી હાલી અને દરગાહે
દરગાહે પહોંચ્યા છીએ ગાઈઝ, કેમ કે પગ એટલા પેન થાય છે ને ગાઈઝ, એની કોઈ હદ જ નથી, બહુ દુખે છે.
પેન્સિલ નીચે ઓલા જે કામ કર્યું.
એન્ડ ગાઈઝ, અહીંયા કામ છે પણ ચાલવું તો પડશે જ ને. તો ગાઈઝ, દરગાહ આવી ગઈ છે. અમે દરગાહે આવી ગયા છીએ અને અહીંયા બહુ શાંતિ છે એટલે અમે કાંઈ બોલતા નથી. અહીંયા ફુવા બેઠા છે. સો હવે કાંઈ હું બોલતી નથી બહુ ફાસ્ટ, આખા રસ્તે બોલતા જ આવ્યા છીએ. નિયાજ જો પડે છે. આ દીદી પણ બેસી ગયા છે. ગાઈસ, ફુવા અમારે પહેલાં આવી ગયા હતા. હા, અમારે પહેલાં આવી ગયા હતા ને. એટલે સામે છે ને મીંડીના બચ્ચા છે હો. ત્યાં જઈને પછી દેખાડીશ.
ત્યાં જઈને દેખાડાય.
દુઆ માંગી લઈ પહેલાં. તમે લોકોએ દુઆ સલામ કરી લ્યો.
તમે બધા એ માંગી લ્યો.
ગેબન છાપીની દરગાહ છે. ફુવા આવી ગયા છે. એને ફુવા છે ને શું કહે છે તમે જુઓ. અમે છે ને અહીંયા Suspend દેખાડવાનું હતું.
આમાં
ઉભા રહ્યો, તમે વાતું ન કરો બહુ. તમે છે ને મને બોલશો ને તો ખોવાઈ જાહું આપણે બધા.
તો હું ગોતી લઈશ.
જો ગાઈસ, મમ્મી તપેલી લાવ્યા છે, સાંચી.
ચા બનાવ બધું લાવ્યો છે, બધું લાવ્યો.
સો ગાઈસ, Suspend ખબર પડી ગઈ. દૂધ, ચા, ખાંડ લાવ્યા છે.
હા, એમ જ કહેતી કે દૂધ લાવ્યો તો સારું હતું.
દૂધ લઈ બધાયના મોઢા જો.
ચા ખાંડ લાવ્યા છે. બધાને ગાઈસ લાવવાનું હતું, પણ અમે છે ને Suspend જ રાખ્યું છેલ્લે લગે. અહીંયા આવીને જ ફુવા કહે કે દૂધ લઈ આવવું છે.
બાપુ જોતું તમને પૂછે, તમને એક આવડે? મને આવડે કે દૂધ લે, મેં ઘડી કરીને લે.
બાપુ કે સુલો સજે છે, તમે ચા બનાવીએ અમારે હાટું ચા.
અહીંથી તો વાડી દેખાય છે. એમ છે ને અમે અહીંયા આવ્યા ને તો અમારે ચૂલો જગાવવાનો હતો કા મમ્મી?
હા, પણ અહીંયા ગેસ છે.
તો અહીંયા બાપુએ કીધું કે અહીંયા ગેસ છે તો તમે ગેસ ઉપર કરી નાખો. સો
સાચું કોઈ ચહેરા તો ખીલી ગયો દૂધ ને લાઈ ચા બનાવવા દે.
હા, કેમ કે અમારા ખાનદાનમાં છે ને ગાઈસ, ચા ઓલમોસ્ટ બધાની ફેવરિટ જ છે કા મમ્મી? ચા એટલે જોવે જ બધાયને. તો ગાઈસ, તમે જુઓ ત્યાં મમ્મી આપણે તપેલી નાખ્યા, પાણી, ચા, ખાંડ, દૂધ બધુંય લાવ્યા હતા કા મમ્મી?
હા, તો દેખાડો.
આપણે તો ઓલા ઉપર બનાવી હતી, પણ પછી થઈ એમ થયું કે નહીં, વાંધો નહીં. જો એટલું આવ્યા છે મમ્મી, ભૂકી એન્ડ ખાંડ બે મિક્સ કરીને લાવ્યા છે. તો નાખી દીધું છે.
બતરી.
અને અહીંયા થોડાક ઘણા છે ને બે ત્રણ જેન્ટ્સ, તો એને પણ થઈ જાય ને એટલે હારવાર બનાવી નાખીએ આપણે કા.
હા, પ્યાલી લાવ્યા છે એમના દેખાડી ને તમને.
હા.
કેમ કે જો હવે દૂધ મેં આજે ફટાફટ એટલે દેખાડી દીધું કે નકર શું કે મામદભાઈ દૂધ મંગાવવાનું કહેતા હતા કા.
હા, ફુવા કે દૂધ મંગાવી લઈએ કે અહીંયા હતું ને તો એમ કીધું કે ચા પાણી બનાવી કે ચા બનાવી લેવાય એમ. તો જો મમ્મી દૂધ ને એવું લાવ્યા છે.
ચૂલા ઉપર બનાવી હોત તો બહુ મજા આવે.
હા, આપણે ચૂલો બા માચીસ ને એવું બધું લાવ્યા હતા કા. જો મમ્મી તો શું કે રકેબી લાવ્યા છે, પછી ગયણી બધું લાવ્યા હતા, પણ હવે કંઈ વાંધો નહીં, બીજી વાર આવશું ને ત્યારે આપણે ચા બનાવશું. કા મમ્મી?
ચૂલા ઉપર, હા.
ચૂલા ઉપર. હવે છે ને પ્યાલી પડી હતી તો પ્યાલી આપણે લેતા આવ્યા હતા. એન્ડ હવે ચા આપણે ઉકળી ગયું છે. સો હવે આપણે શું કહેવાય, એમાં આપણે મમ્મી નાખી દે દૂધ. કા મમ્મી?
ઘાટી બનાવવાની છે આપણે એકદમ ચા.
સો ગાઈઝ, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હવે તો આપણે Suspend તો આપણે કહેવાય ગયું કે આપણે ચા બનાવવાની હતી. સો કાંઈ વાંધો નહીં, હવે આપણે નાસ્તો કરશું પછી તમને મળું. કા મમ્મી? મમ્મી છે ને બધાને ચા દેવા જાય છે. ચા બની ગઈ મમ્મી? ચા બની ગઈ છે ગાઈઝ. તો ને અહીંયા ઘણા ખરા માણસો આવ્યા છે. આજે તો સન્ડે છે એટલે આવે છે. ગાઈસ, હું બહુ ફાસ્ટ નથી બોલતી, કોને ખબર કેમ.
ખેતરનો સીન લે ને, બહુ મસ્ત સીન આવે.
દરગાહ બહુ માશાલ્લાહ છે, તમે લોકો પણ દુઆ સલામ કરી લ્યો. જોવો, દરગાહ બહુ માશાલ્લાહ છે. ગમે એટલું પબ્લિક હોય ને એટલે સન્ડે આવે જ તો અહીંયા સમાઈ જાય, કાંઈ વાંધો ન આવે. અહીંયા મીંદડી છે, તમને દેખાય? જોજો, એ મને જોવે ને બીવે છે. જો ગાઈઝ, કેટલા મોટા મોટા છે. હમણાં છે ને એ બધા લાઈનમાં સૂતા હતા, પછી અમે બધા આવ્યા ને તો એ ઊભા થઈને ના વયા ગયા. એના મમ્મી છે અને આ બે બચ્ચા છે. જો, આ એક જ હલે છે. એન્ડ ગાઈઝ, અહીંયા બહુ મસ્ત મોટી વાડી છે, તમે જોઈ શકો છો. અને અહીંયા દરગાહ છે. આપણે થાળો અહીંયા રાખી દીધો છે ને. હું સેમ કહેજો, પણ અહીંથી નથી દેખાતું.
હા, એ કોઈ કોઈ નહીં.
તમે જો, આમાં છે મમરા.
ચેવડો.
મીન્સ ચેવડો, મમરા જ, પછી એમાં નાખ્યા ચેવડો.
ચમચો નથી લાવ્યા, પણ હવે છે ને હું આમ ઠલવી નાખીશ. બસ.
હવે અમે છે ને ખાવા મળ્યા છીએ મમરા, કેમ કે બહુ ભૂખ લાગી હતી.
પછી પછી ખોટું.
ને આ છે ચોકલેટ. દીદી બધાને ચોકલેટ દે છે. ફુવાઈ લીધી હતી અને આ મમરા. બહુ ભૂખ લાગી છે, હવે ખાઈ લઈએ ગાઈસ. અને ફૂઈને ફુવા સામે એકલા બેઠે છે.
હાલો, તમે ખાઈ લો.
મીઠું મોઢું કરો.
તીખું તીખું મોઢું કરી નાખ.
તીખું ગાઈઝ, હવે અમે જઈએ છીએ. નાસ્તો કર્યો એન્ડ ઘણી ખરી મજા આવી આપણને. વેલા વાગે બંચા પીર આપણને. સો હવે આપણે જઈએ. દાદા જો ગાડી લઈને જાય છે, ગાયવાડી ગાડું. તને આપણે તો ગાડી જ કહેવાય ને.
અમને બે રહેજો ને.
હવે અમને રિક્ષા મળી ગઈ છે કા મમ્મી?
થાકી ગયા, હા તો બહુ.
હા.
હાથે વિખાઈ ગયું છે મારું.
હા, તો હવે છે ને અમે નીકળી ગયા છીએ ને પાછું ગૌશાળા ઘડીક વારમાં આવી ગયું છે.
ખાસ તો બોલ.
તો હવે હું છે ને તમને પછી મળીશ. સો ગાઈઝ, ફાઇનલી હવે ઘરે આવી ગયા છીએ કા મમ્મી?
આવી ગયા, બહુ થાકી ગયા.
ગાઈઝ, એટલું થાકી ગયા ને કે એની કોઈ વાત જ નહોતી.
મજા મજા બહુ આવી.
મજા એટલી આવી ને થાકી એટલા ગયા. આટલું ચાલવાનું ગાઈઝ, 3 કિલોમીટર હતી કાં દરગાહ?
અમે તો અહીંયા તકિયા નાખી.
અમે તો અહીંયા કુશન નાખી નાખીને સૂઈ ગયા છીએ. એટલું થાકી ગયા ને વધારે તો પગમાં જ એટલું પેન થાય છે ગાઈઝ, પણ પોગી ગયા. મારા અલ્લાહને કરમથી કા સલામ દુઆ કરી કે પંજાબીની દરગાહે એન્ડ બહુ જ મજા આવી. સો ગાઈઝ, આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરશું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. સારી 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 બ્લેસિંગ આપવાનું ભૂલતા નહીં. Thanks for watching this vlog. Bye.